જસદણ તાલુકાના શિવરાજપુર ગામે ફરિયાદીએ આરોપીને પોલીસ પકડે તે માટે ફરિયાદ કરી હતી, રજૂઆત કરી હતી. આમ છતાં પગલાં ન લેવાતા આખરે આરોપીઓએ પોલીસના ખોફને ભૂલી અને ફરિયાદી ઉપર હિચકારો હુમલો કરતા તેમને દવાખાને ખસેડવામાં આવ્યા. હવે જોઈએ જસદણ AAMTAK NEWS બ્યુરોમાંથી રસિક વિસાવાડીયાનો વિસ્તૃત અહેવાલ. જસદણ તાલુકાના શિવરાજપુર ગામે અસામાજિક તત્વોએ લુખ્ખાઓનો ત્રાસ જાણે પોલીસને ચેલેન્જ આપતા હોય તેમ કાયદોની વ્યવસ્થા હોય તે રીતના શિવરાજપુરના સામાન્ય પરિવારમાંથી આવતા ભરત વલ્લભ સોયા કે જેમણે કલ્પેશ જયંતિલાલ રોજાસરા તથા રમેશભાઈ જયંતિલાલ રોજાસરા બંને ભાઈઓએ અગાઉ ફોનથી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ધમકી બાબતે ભરતભાઈએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, પરંતુ આજ દિવસ સુધી કલ્પેશ રોજાસરા અને તેના ભાઈને પકડવામાં પોલીસ નિષ્ફળ નીવડી. આખરે આ બંને ભાઈઓએ ફરિયાદી ઉપર હિચકારો હુમલો કર્યો અને તેમને સારવાર માટે દવાખાને દાખલ કરવા પડ્યા. પરંતુ સવાલ એ ઉપસ્થિત થાય કે પોલીસની કાયદો વ્યવસ્થા બાબતમાં નિષ્ઠા શું છે, ત્યાં આ બાબત ઉપરથી આ બનાવ ઉપરથી જાણી શકાય છે. પોલીસે પગલાં લીધા હોત તો આજે આ પરિસ્થિતિ ન હોત.